મિત્રો, રાશિ મંડળની વાત કરીએ તો કઈ રાશિવાળા જાતકોને શેનાથી લાભ થાય, શું નુકસાન કરાવડાવે અથવા તો કઈ રીતે આગળ વધી શકાય? તો પહેલી રાશિની વાત કરીએ તો એ મેષ રાશિ છે. અલય અક્ષરથી બનેલી આ મેષ રાશિના જાતકો માટે આજે કોઈ પણ સારા કર્મ, મતલબ કે આ માજો વ્રતોની પણ શરૂઆત થઈ રહી છે, કોઈ ધાર્મિક કાર્યોની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. કોર્ટ કચેરીમાં નુકસાન થવાય તેવી શક્યતાઓ છે, તો સાચવીને કામકાજ કરવું. જૂના મિત્રોની મુલાકાત ખૂબ જ સારો લાભ કરાવડાવે. તબિયતની બાબતમાં થોડું સાચવવું જરૂરી છે. તબિયત જો સાચવશો તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. હવે વાત કરીએ બીજી રાશિની. બીજી રાશિ એટલે વૃષભ રાશિ. વૃષભ રાશિ એટલે જેના અક્ષર છે બ, વ અને ઉ. ઘણા સમયથી કોઈ ઈચ્છા રાખતા પૈસા રોકાણ થઈ ગયેલા મળે તો સારું. આજે ધનલાભની, આકસ્મિક ધનલાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. હા, થોડોક પારિવારિક તણાવ રહેશે. યાત્રા પ્રવાસના યોગ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. માનસિક ચિંતા જો હોય તો એનાથી દૂર રહેજો, કારણ કે માનસિક ચિંતા માણસને કોતરી ખાય છે, જેવી રીતે લાકડાને ઉધઈ. તો થોડુંક ધ્યાન રાખી અને આગળ વધવું પડશે. હવે વાત કરીએ મિથુન રાશિની. અક્ષર જેના ક છ અને ગ છે એવા મિથુન રાશિવાળા જાતકો માટે કોઈ પણ રોકાણ, ચાહે નાનું હોય ચાહે મોટું હોય, આજ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. પણ એના માટે તમારી બુદ્ધિ શક્તિનો ઉપયોગ તમારે વિશેષ કરવો પડશે. પરિવારમાં પણ આજે ચોક્કસ એક સારો સહયોગ આપ પ્રાપ્ત કરી શકશો. પરિવારનો પ્રેમ મળશે, પરિવારની હૂંફ મળશે. નોકરી ધંધાની જો વાત કરવામાં આવે તો એમાં પણ લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. નોકરી ધંધામાં લાભ થાય. જૂના મિત્રોની મુલાકાત આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. વાત કરીએ મિત્રો કર્ક રાશિની. કર્ક રાશિ એટલે ડ અને હ અક્ષર છે, તો કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો એક તો આવકની અંદર સારા વૃદ્ધિના યોગ દેખાઈ રહ્યા છે. કામકાજમાં ફાયદો થાય. પાર્ટનર સાથે યાત્રા પ્રવાસના યોગ પણ બની રહ્યા છે અને યાત્રા ફળદાયી પણ બનશે. સાથીઓનો સહકાર તમને આજે ખૂબ જ સારો મળશે. વાત હવે સિંહ રાશિની કરીએ તો મ અને ટ અક્ષર સિંહ રાશિના જાતકોના છે. મિત્રો, ધંધાની અંદર કોઈ પણ નવા કામકાજ મળે અને એ કામકાજમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે. સહયોગીઓ દ્વારા પણ લાભ થાય, માતા પિતાથી પણ લાભ થાય. તો આ બધી વસ્તુઓ તમારા માટે સારી છે. હા, બીમારીમાં થોડીક સાવધાની રાખવી પડશે. આરામ ચોક્કસ મળશે, પણ છતાંય રોગ અને શત્રુને નાનો ના ગણો, આ વસ્તુને ધ્યાનમાં રાખજો. હવે વાત કરીએ કન્યા રાશિની. પોઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. ઉધારી બને ત્યાં સુધી આજના દિવસ માટે ન કરવી તમારા માટે ખૂબ જ હિતાવહ છે. બીજું, પૈસાની બાબતમાં સાચવીને વ્યવહાર કરો. સારા સમાચાર મળે એવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાય છે. સગા વહાલાઓ દ્વારા થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ પણ આજના દિવસ માટે બની રહી છે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ. ર અને ત અક્ષરવાળા જાતકો એ તુલા રાશિના જાતકો છે. પહેલું સુખ તે જાતે ન રહ્યા. તબિયતની બાબતમાં આજના દિવસ માટે તુલા રાશિના જાતકોને થોડી કાળજી લેવી પડશે. સ્વભાવને પણ થોડો સરળ બનાવવો પડશે આજના દિવસ માટે. યાત્રાથી બચવાનું રહેશે. બને ત્યાં સુધી યાત્રા ઓછી કરવી, જરૂરિયાત પડે તો જ કરવી. તમારા કામકાજની સરાહના થાય, મતલબ કદર થાય તમારા કામકાજની. આવા સારા યોગ બની રહ્યા છે આજના દિવસ માટે.
હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. અક્ષર જેના ન અને ય છે. તો વૃશ્ચિક રાશિવાળા જાતકોને ખાસ કરી અને ધોખાઘડીથી બચવાનું રહેશે, કારણ કે ક્યારેક ક્યારેક આપણે કામ પણ કરી નાખીએ, પૈસો પણ વાપરી નાખીએ અને અબજો મળે, તો આ ન થાય એના માટે થોડી કાળજી રાખજો. સંપત્તિની બાબતમાં કોઈ પણ વિચાર કરવાના હોય તો, નિર્ણય લેવાના હોય તો સમજી વિચારીને નિર્ણય લેજો. સાથીઓનો સહકાર તો સારો મળે તેવા યોગ બની જ રહ્યા છે. તબિયતની બાબતમાં થોડુંક સાચવવું આપણા માટે જરૂરી બનશે. હવે વાત કરીએ આપણે આગળ ધન રાશિની. તો ધન રાશિ એટલે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ. તો ધન રાશિવાળા જાતકોને આજે આવકની એક સારી વૃદ્ધિના યોગો આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. હા, જીવન સાથે જીવન સાથીની સાથે થોડો મતભેદ થાય તેવી શક્યતાઓ છે, પણ કામકાજમાં સફળતા મળશે, પણ સફળતા કદાચ થોડી ધીમી ગતિએ મળે. પરિવારનો સહયોગ તો ચોક્કસ એક સારો મળવાનો છે, જેના કારણે ખૂબ જ સારો લાભ આજના દિવસ માટે આપ મેળવી શકશો. જય ગણેશ. રાશિ મંડળની દસમી રાશિની વાત કરીએ, એ મકર રાશિ, ખ અને જ અક્ષર છે. કોઈ પણ રોકાણ કરવાનો મિત્રો સારો સમય આજે નથી, સાચવીને કામકાજ કરજો. પરિવાર સાથે પ્રવાસના આયોજનો કરી શકાય છે. ધંધાની અંદર થોડીક સાવધાની રાખવી પડશે, ખર્ચા વધી શકે છે, થોડુંક ધ્યાન રાખીને કામકાજ કરજો. અગિયારમી રાશિની વાત કરીએ કુંભ રાશિની, તો ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રોથી માનસિક વ્યથા રહે તેવી સંભાવનાઓ દેખાય છે. હા, મોટાઓની મીઠી નજર તમને લાગે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. નોકરી ધંધામાં લાભની શક્યતાઓ વધી રહી છે. ભાગીદારીવાળા કોઈ પણ પ્રકારના કામકાજમાં મતભેદ ન થાય એના માટે ધ્યાન રાખવું પડશે. રાશિ મંડળની છેલ્લી રાશિની વાત કરીએ તો મીન રાશિ. મીન રાશિ એટલે દ, છ, જ અને ધ અક્ષર. વાહન ચલાવવામાં થોડી કાળજી આજના દિવસ માટે રાખજો. ધંધાકીય ક્ષેત્રમાં થોડીક મહેનત વધે તેવી સંભાવનાઓ છે. કોઈ પણ પ્રકારની ઉધારીથી બચજો. કોઈ પણ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકતી વખતે વિચાર કરજો કે આ વ્યક્તિ વિશ્વાસને પાત્ર છે, બાકી આંધળો વિશ્વાસ નુકસાન ન કરાવે એનું પણ ધ્યાન રાખવું પડશે. જય ગણેશ.